Amod શહેર તેમજ તાલુકા વિસ્તારમાં જે રોજ રાત્રિના ચોર આવ્યાની અફવા ચાલી રહેલ છે, તે માટે આજરોજ આમોદ પોલીસ સ્ટેશનના પીઆઈ કરમટિયા સાહેબ દ્વારા મીડિયા સમક્ષ ખોટી અફવા હોવાનું જાહેરાત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રોજ રાત્રિના ચોર આવ્યાની વાત પ્રસરી રહેલ છે, જે ખોટી વાત પ્રસરી હોવાને કારણે ગ્રામજનો હાથમાં લાકડી કે અન્ય કોઈ એવા હથિયાર લઈ રોડ ઉપર આવી જાય છે અને નોકરી ધંધા પરથી આવતા લોકો હેરાન પરેશાન થાય છે. જે માટે આમોદ પોલીસ દ્વારા ગામના આગેવાનો, સરપંચોને વિનંતી કરેલ છે કે કોઈ પણ વ્યક્તિ હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈ નીકળે નહીં અને તેમ છતાં જો કોઈ વ્યક્તિ એવું હથિયાર લઈને દેખાશે તો એ વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવશે, જણાવ્યું હતું. હાલ આમોદ પોલીસ સ્ટેશન દ્વારા તમામ ગામોમાં પેટ્રોલિંગ ચાલુ છે. કોઈ ગામમાં કંઈક એવું લાગે તો તાત્કાલિક આમોદ પોલીસનો કોન્ટેક્ટ કરવો, પરંતુ કાયદો હાથમાં ન લેવા માટે આહવાન કર્યું હતું. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
આજે જે આમોદ તાલુકાની અંદર જે બનાવો બને છે, જે અફવાઓનો દોર ચાલે છે, જેને લઈને સાહેબ પોલીસ દ્વારા તમે શું કહેવા માગશો?
Police inspector RB Karmatiya, Amod police station વિસ્તારના પ્રજાજનો જોગ મારો એક નમ્ર સંદેશો છે. થોડા સમયથી સમગ્ર ગ્રામીણ વિસ્તારોમાં રાત્રે કોઈ ટોળકીઓ આવે છે, લોકોના આંગળા કાપે છે ને ચોર લોકો આવીને ગામમાં ફરે છે. આવી બધી જે અફવાઓ છે એના લીધેથી લોકો પોતે કંઈક ને કંઈક હાથમાં લઈ અને લાકડી, ધોકા, હથિયારો લઈને નીકળે છે અને સામાન્ય લોકોને પણ પરેશાન કરતા હોય એવી ઘટનાઓ સામે આવી છે. તો આ બાબતે તમામ ગ્રામજનોને આમોદ તાલુકાના અને આમોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આવતા લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવો કોઈ બનાવ હજુ સુધી આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ નથી. ખાસ કરીને જે લોકો કંઈ ને કંઈ હાથમાં હથિયારો લઈ, દાખલા તરીકે લાકડી, ધોકા એવું લઈને નીકળી પડે છે, તો ખાસ કરીને કોઈ નિર્દોષ માણસો આવતા જતા હોય, વટે માર્ગો ધંધા રોજગારથી કંઈ ને કંઈ બહાર આવન જાવન કરતા હોય વાહનોની અંદર, તો એમને કોઈ પરેશાન ન કરે અને કોઈ એવું ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો આમોદ પોલીસ સ્ટેશનમાં અમારો સંપર્ક કરી શકે છે. અમારી ગાડી અને નાઇટ પેટ્રોલિંગની તમામ વ્યવસ્થા કરેલી છે. અધિકારીઓ તરીકે અમે પણ નાઇટમાં હોઈએ છીએ. પીએસઆઈ અસવાર સાહેબ પણ નાઇટમાં હોય છે. પછી બીજા અમારા બી ટોપીના જે કર્મચારીઓ છે એ પણ નાઇટમાં છે. ખાસ કરીને કાયદો હાથમાં નહીં લઈ પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.
જે આ તીક્ષ્ણ હથિયારો લઈને જે લોકો માર્ગ પર આવે છે તેના માટે શું સંદેશ આપશો તમે?
જે લોકો તીક્ષ્ણ હથિયારો લઈને રોડ ઉપર આવી જાય છે, તો જો એના પેલું તમામને સૂચના છે કે આવી પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરે અને જો એવું કોઈ કરશે તો પછી એમના વિરુદ્ધ પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.